આકાશ એજ્યુકેશન સર્વિસીસ લિમિટેડ એઈએસએલ એ સૌથી મોટી અને સૌથી વધુ રાહ જોવાતી એન્થે 2024ની શરૂઆત સાથે એન્થેના 15 ગૌરવશાળી વર્ષનું સેલિબ્રેશન કર્યું. વિદ્યાર્થીઓ માટે 100% સુધીની શિષ્યવૃત્તિ અને રોકડ પુરસ્કારોની ઓફર. એન્થે એઈએસએલ નેશનલ સ્કોલરશિપ એક્ઝામ ઓક્ટોબર 2024થી ઓનલાઈન અને ઓફલાઈન લેવાશે. ટોચના 100 વિદ્યાર્થીઓ અને ધોરણ 11-12માં ટોચના 50 વિદ્યાર્થીઓ માટે 100% સુધીની સ્કોલરશિપ તેમજ રોકડ પુરસ્કારો મળશે. પાંચ વિદ્યાર્થીઓ કેનેડી સ્પેસ સેન્ટર, ફ્લોરિડા, યુએસએની 5 દિવસના તમામ ખર્ચની ચૂકવણીની સફર જીતશે. ગયા વર્ષે 11.8 લાખથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, ત્યારે રેકોર્ડ સર્જાયો હતો. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
Girish Sadhwani, Regional Sales and Growth Head, Aakash Institute. Aakash National Talent Hunt અમે છેલ્લા 15 વર્ષથી લોન્ચ કરીએ છીએ અને આ વર્ષે આ એક્ઝામ 19થી લઈને 27 ઓક્ટોબરની વચ્ચે ઇન્ડિયાના વિવિધ સેન્ટરોમાં કરવામાં આવશે. આ એક્ઝામ દ્વારા છોકરાઓને 100% scholarship in tuition fees, 100%ની ઇન્ફોર્મેશન્સ અને છોકરાઓને પોતાની કોમ્પિટિટિવ એક્ઝામ્સ દ્વારા પોતાના સ્ટેટ રેન્ક, નેશનલ રેન્ક અને સિટી રેન્ક, આ ત્રણેય વિશેની માહિતી આપવામાં આવે છે. આ એક્ઝામ ધોરણ 7થી લઈને 12 ધોરણના દરેક છોકરાઓ આપી શકે છે. આ એક્ઝામમાં છેલ્લા 15 વર્ષની અંદર 55 લાખથી વધારે છોકરાઓ આ એક્ઝામ આપી ચૂક્યા છે અને આનો ફાયદો લઈ ચૂક્યા છે. આ એક્ઝામ અહીંયા ઓનલાઈન અને ઓફલાઈન મોડ બંને સ્વરૂપમાં કરવામાં આવશે અને આનું રિઝલ્ટ 8થી લઈને 15 નવેમ્બરની વચ્ચે દરેક છોકરાઓને. લાસ્ટ વર્ષે ગુજરાતમાંથી 66,000 છોકરાઓએ આ એક્ઝામની એક્ઝામ આપવામાં આવી હતી. આની અંદર આનાથી જે છે છોકરાઓને સ્કોલરશિપ તો મળી જ રહી છે. આ ઉપરાંત ટોપ ફાઇવ સ્ટુડન્ટ્સને ફ્લોરિડામાં આવેલા કેનેડી સ્પેસ સેન્ટરની 5 ડેઝની free tour with two parents આકાશ તરફથી આપવામાં આવશે અને આ એક્ઝામમાં જે બી છોકરાઓ એક્ઝામ આપી રહ્યા છે એમાંથી છોકરાઓની સ્કોલરશિપ અને સ્ટેટ, નેશનલ અને સિટી રેન્ક ત્રણેય છોકરાઓને આપવામાં આવી રહ્યા છે.